દોસ્તો, દરેક મિત્રોને એક નિવેદન છે કે જ્યારે તમે હોટલ કે રેસ્ટોરન્ટમાં જમવા જાઓ અથવા તો ઘરે જમતા હોય ત્યારે તમારો ખોરાક તમે જરૂરિયાત તમારે હોય એટલો જ લો, વધારે ખોરાક લેશો નહીં, કારણ કે વધારે ખોરાક લઈને બગાડ થતો હોય છે, ઘણીવાર નાખી દેવું પડતું હોય છે. એના કરતાં તમે તમારા માપનું જમવાનું લો, જેથી એટલો ખોરાક બચી શકે. આપણે જોઈએ છીએ દુનિયામાં ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં ગાડી ભૂખમરો છે, ખાવાની અછત છે, જેટલી પબ્લિક છે તેટલું જમવાનું હોતું નથી. આપણા દેશની પણ પરિસ્થિતિ એ જ છે કે ઘણા ગરીબ લોકો બિચારા ભૂખ્યા સૂવે છે. તો તમે જેટલો ઓછો બગાડ કરશો તેટલો કદાચ એ લોકોને ફાયદો થાય. તો મહેરબાની કરીને તમે જમી શકો એટલું જ લો. અમને જો લાગે કે એટલું લીધા પછી સંતોષ નથી થતો તો તમે બીજી વાર પણ થોડું લઈ શકો છો, પણ વધારે જમવાનું લઈ એને એઠવાડના બગાડ ના કરશો. જુઓ તમે આ વીડિયો એટલે તમને ખ્યાલ આવી જશે. જો અમુક લોકોને ખાવા મળતું નથી ને અમુક લોકો કેટલો બગાડ કરતા હોય છે, તમે જુઓ વસ્તુનો કેટલો બગાડ કરેલો છે. તમે જુઓ, કસ્ટમરે વસ્તુઓ મંગાવી છે અને ખાધી પણ નથી ને આ બધું હવે કચરામાં જશે. અમુક લોકોને ખાવાનું મળતું નથી અને અમુક લોકો બગાડ કરવાનું ભૂલતા નથી.